આપડે બીજી કોઈ છોકરીની સાથે અફેર ના રાખી શકીએ કેમ કે તમને ખ્યાલ છે બાબતનું અફેર ના રાખી શકીએ સર હા હા પણ વસ્તુ એવી હતી હા તો જયારે ભી એની જે પોઝિશન હતી એની હમ કેવી પોઝિશન સોસાયટી ની પોઝિશન હા હા તે મેં એને બચાવવા માટે ના બહુ ટ્રાય કર્યા હમ હા તો હું બોલો બોલો તો આ તું રેકોર્ડિંગ હવે આપણને ખબર નથી સાજી વાત છે ખોટું કોઈ બીજાનું રેકોર્ડિંગ શકે એનું છે ખબર નથી મિત્રો તો વિડીયો ગમે લાઈક શેર કોમેન્ટ કરી મિત્રો